સ્વાગત છે. હું છું ML Vala. આજે હું આવ્યો છું સુરેન્દ્રનગર જિલ્લામાં અમારું સ્વામિનારાયણ સંપ્રદાયનું મૂળીધામનું સ્વામિનારાયણ મંદિર, ત્યાંનો ઇતિહાસ જાણીએ અને રાધાકૃષ્ણ દેવ મંદિર દર્શન કરીએ, ધર્મદેવ ભક્તિ માતાના શિવજીના દર્શન કરીએ, એનો મહિમા જાણીએ, ભગવાન સ્વામિનારાયણનો મહિમા જાણીએ અને સંતોનો મહિમા જાણીએ અને લીલા ચરિત્ર બધા જોઈએ. તો મારી ચેનલમાં બન્યા રહેજો, આપણે આગળ જોઈએ. હા, અંદર તો ચાલો હવે અંદર જઈએ છીએ આપણે. થાળ ભેટ ઓફિસ છે. અવતારા છે બધા. આજે હળવદથી બહેનો, હળવદ ને ચરાડાવાથી બહેનો આવ્યા છે. મહાપૂજાનું અનુષ્ઠાન હતું એટલે નાહવા ગયા હતા બહેનો. પરમ ભક્ત શ્રી રામભાઈ રાજાભાઈ મૂળીધામ, પરમ ભક્ત શ્રી જ્યેષ્ઠ જીત રાજા તાવી નરેશભાઈ. થોડુંક રિનોવેશનનું કામ ચાલુ છે અત્યારે અહીંયા. બહેનો હોવાથી થોડોક વિડીયો કવર કરવામાં તકલીફ પડશે, એટલે બહુ મંદિરમાં તો જઈ આવ્યો છું, પછી દર્શનનું મૂકશું વિડીયો. સદીના ઘનશ્યામ મહારાજ છે. દેવાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, ઘનશ્યામ મહારાજ.
દરરોજ અહીંયા કથા વાર્તા થાય છે. સ્વામી છે, આચાર્ય મહારાજ ગાદીસ્થાન. આચાર્ય મહારાજ છે. એમનો વંશજ ચાલ્યો આવે છે. આચાર્ય મહારાજ નીલકંઠ વર્ણી રામાનંદ સ્વામી પાસે નો મેળાપ છે, એનો છે લીલા ચરિત્ર. ગોપાળાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી છે, દેવાનંદ સ્વામી. ઇતિહાસ જરા આપણે વાંચીએ. સંત અઢારસો ઓગણસાઠની સાલમાં શ્રી હરિ વર્ણિવેશે મૂળીપુરમાં પધાર્યા હતા અને ત્યાં માંડવરાયના મંદિરમાં દક્ષિણાદી રૂપચોકીમાં ઉતર્યા હતા. પછી આરતી થઈ, સૌ દર્શન કરીને બેઠા હતા. તે સમયે શ્રીજી મહારાજના શરીરમાંથી તેજનો સમૂહ નીકળવા માંડ્યો. તે તેજને વિશે મહારાજ તે તેજોમય ચતુર્ભુજ શ્રીકૃષ્ણ રૂપે દર્શન દીધા ને તે વખતે મૂડીના રાજુબા આદિબા બાઈઓ મહારાજના દર્શને આવેલા. મંદિરની આગળ પગથિયામાં બે હાથી છે, તેના ઉપર બે હાથ લાંબા કરીને દિવ્ય દર્શને આપ્યા હતા. પછી રાજુબા આદિ બાઈઓ બોલ્યા કે મહારાજ, અમને કથા વાર્તાનું સુખ આપો. ત્યારે મહારાજ કહે, અમે બાઈઓને કથા કરતા નથી. આ માર આ મારત ડરાય સૂર્યદેવ કહે તો વાત વાતો કહે તો વાતો કરીએ. ત્યારે રાજુબા કહે, પથ્થરની મૂર્તિ બોલે ખરી? ત્યારે મહારાજ કહે, તમારો ભાવ સાચો હોય તો બોલે. પછી રાજુભાઈએ પ્રાર્થના કરી કે માર્તંડરાય, તમે મહારાજને કહો અમને કથા વાર્તાનું સુખ આપે. ત્યારે માર્તંડરાય પ્રત્યક્ષ પ્રત્યક્ષ દર્શન આપીને બોલ્યા કે હે મહારાજ, તમે બાઈઓને કથા વાર્તાનું સુખ આપો. પછી મહારાજે કથા વાર્તા કરી. જો આ બાઈઓ પ્રાર્થના કરે છે, જ્યાં બે હાથીઓ બોલ્યા છે અને તે આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. જો સામે સિંહ છે ને તેની બાજુમાં હતા, બરાબર. જૂના વર્ષો પહેલાં છે, એટલે આપણે બહુ આ અહીંનું મૂળી માર્તંડરાયજીના મંદિરે દિવ્ય દર્શન આપવા હતા આપતા હતા. ધોળું ખટકું, ધોળું ખટકું, ગંગાજળિયો કૂવો, મહાપ્રસાદી લીમતરું, પુરાણ સિદ્ધો પ્રસિદ્ધ અલર્ક વાવ. હવે ચાલો એનો ઇતિહાસ આપણે જોઈએ. મૂળી મંદિર, અલર્ક વાવ તથા ભોગાવતી ગંગાનો મહિમા. ગુરુ દત્તાત્રેય ભગવાનનો મૂડીમાં જ્યાં આશ્રય હતો તે જગ્યાએ આશ્રમ પ્રમાણે જ શ્રી હરિએ ત્યાં બ્રહ્મા મુનિ પાસે ગગનચુંબી મંદિરો બંધાવ્યું છે. જંભ નામના રાક્ષસે સ્વર્ગમાં ચડાઈ કરીને દેવતા તથા ઇન્દ્રને હાંકી કાઢ્યા હતા. તેથી દેવો તથા ઇન્દ્ર વગેરે સર્વે દત્તાત્રેય ભગવાન પાસે મૂળી આવ્યા ને ત્યાં ભગવાનને વાત કરી. ત્યારે તપસ્યા કરી. પછી દત્તાત્રેય ભગવાન કહેવાથી ભગવાનના કહેવાથી ફરી યુદ્ધ કરીને રાક્ષસને મારીને સ્વર્ગ પાછું મેળવ્યું. દત્તાત્રેય ભગવાનના ત્રણ શિષ્યો હતા, તેમાં દુર્વાસા, સહસ્ત્રાર્જુન, અલક રાજા. તેમ સહસ્ત્રાર્જુનને પણ મૂળીમાં તપ કરીને હજાર હાથી હાથોની સિદ્ધિ મેળવી હતી તથા અલર્ક રાજા મૂળી વાવમાં બંધાયેલે, તેથી તે ભગવાન તે વાવનું અલર્ક વાવ નામ પડ્યું. તે વાવમાં દત્તાત્રેય ભગવાન, દેવો, ઇન્દ્ર વગેરે સ્નાન કર્યું તથા શ્રીકૃષ્ણ ભગવાને દ્વારિકાનું નિર્માણ વિશ્વકર્મા પાસે કરાવેલું. ત્યાં દ્વારિકાનો દરવાજો મૂળી હતો ને મૂળીમાં શ્રીકૃષ્ણ ભગવાન ત્રણ વર્ષ રહ્યા છે ને સ્નાન કરેલું છે. વિશેષ તેમાં શ્રીહરિ તથા પાંચસો પરમહંસોએ સ્નાન કર્યું છે. તેથી અલર્ક વાવ બહુ પ્રસાદીનો છે ને તેનો મહિમા પણ બહુ જ છે. ગમે તેવો પાપી જીવ હોય ને તેને અંતકાળે એક ટીપું પાણી અલર્ક વાવનું જો પાવામાં આવે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ગંગાજળીયો કુવે શ્રી નીલકંઠ વર્ણી આવ્યા ત્યારે તેમને સ્નાન કર્યું હતું. તેથી બહેનો પાસે દોરડું માગ્યું ત્યારે બાયુએ કહે કોષ ચાલે છે, તેમાંથી લઈને નાહી લ્યો. મહારાજ કહે તે તો ચર્મવારીને કહેવાય. ત્યારે બાઈઓ કહે, એવા સિદ્ધ હોય તો દોરી સાથે રાખતા હો તો. ત્યારે શ્રી હરિએ કૂવામાં પડેલું કમંડળ ધર્યું. ત્યાં તો વરુણદેવે આવીને કૂવો ઉભરાવી દીધો ને નીલકંઠ વર્ણીને સ્નાન કર્યું ને પાણી ચારે બાજુ ઘણું ચાલ્યું હતું અને ભોગાવતી ગંગામાં પણ શ્રીહરિ પરમહંસો સાથે અનંતવાર સ્નાન લીલા કરી છે. આ મૂડીનો ઇતિહાસ એકવીસ લાખ વર્ષ પહેલાંનો છે. તે માર્કંડેય મૂડી માર્કંડેય પુરાણમાં તેની નોંધ છે. લ્યો, જ્યાં સુધી આપણે કોઈ પણ ધર્મસ્થાન હોય તેનો મહિમા ન જાણીએ ત્યાં સુધી દર્શન કરવાથી શું ફાયદો? જેનો મહિમા જાણો તો બહુ મજા આવે અને જીવનમાં ઉતારા જેવો મહિમા હોય ને ત્યાંનું કેટલો મહિમા છે તે બધું આપણે જાણવા મળે. આપણે પહોંચી ગયા છે મૂડીધામમાં, અલર્ક વાવ કહેવાય છે ત્યાં, જે આપણે આગળ મહિમા વાંચ્યો છે ત્યાં પહોંચી ગયા છીએ. બેનો કોઈ નાતા નથી ને બેન? જો અલર્ક વાવ છે જે આપણે મહિમા વાંચ્યો એ પાણીથી ભરપૂર ભરેલી છે. ઝીણા ઝીણા માછલા છે. ભગવાન જો અહીં ધ્યાનમાં બેઠા હતા. અહીં છત્રી છે. હા, અને ચરણ આવીને છે મહારાજના. જો સોળ ચિહ્ન, જો સ્વસ્તિક, અષ્ટકોણ, અંકુશ, કમળ, ધ્વજા, ઉધ્વરેખા, જાંબુ, રજ, જવ, મત્સ્ય, ત્રિકોણ, ગૌપદ, ધનુષ, વયમ, અર્ધચંદ્ર અને કળશ.
કીધું કે આશ્રમ અહીંથી ત્યાં ત્યાં
જો આમાં મહિમા પણ લખ્યો છે. જો કદાચ
આશ્રમ
વિડીયો સ્ટોપ કરીને જોજો તો કદાચ
પણ તો થોડી ગઈ છે, હળિયું કાઢવી છે.
મહારાજ પ્રથમ વખત આવ્યા ને ત્યારે અહીંયા લીમવૃક્ષ નીચે બેઠા હતા, બેસણા કર્યા હતા. અને આ એના નામની આ છત્રી તો ન કહેવાય, પણ શું કહેવાય, પ્રસાદીનો કૂવો છે ને આને આપણે બીજું શું કહેવાય,
પ્રસાદીનો કૂવો છે, પ્રસાદીનો કૂવો છે. આની ઉપર ચરણ ચરણ વિંદ અને સ્વામિનારાયણ ભગવાન પહેલી વખત આવ્યા ને ત્યારે આ ઓટા ઉપર અહીંયા બેઠા હતા.
ચરણાવીન છે ને. હમ હા, આઉટ ઉપર બેસણા કર્યા હતા ને.
અને આ આ ગંગાજળીયો કૂવો છે, એમાંથી પાણી શીખીને અને જળપાન કર્યું હતું, પાણી પીધું હતું એને મહારાજજીએ.
હા હા હા, હમ ગંગાજળીયો કૂવો છે અને અહીંયા બેસીને પાણી પીધું હતું, બરોબર ને મહારાજે? હમ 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 હા, પ્રસાદીની વસ્તુ છે આ ભાઈ.
પ્રસાદીની વસ્તુ.
નંબર નહીં, ખાલી ML Vala જ સર્ચ કરવાનું. નંબર તમારા ખાલી ફોન નંબર છે. કમેન્ટ કરજો, અમે જોઈ લીધું બરોબર. કમેન્ટ કરજો, છોકરાને કહેજો, ન ખબર પડે તો કમેન્ટમાં લખી નાખજો. જો ચરણાવિંદ્રિયા, આમ લીમવૃક્ષ છે, ગંગાજળિયો કૂવો, જે આપણે વાં પેલા ચરિત્ર ચિત્ર ચરિત્ર આપણે જોયું ને, તેમાં બહેનોએ કીધું હતું કે મને પાણી પાવો, ત્યારે મહારાજે પૂછ્યું મને પાણી પાવો. પછી મહારાજે કીધું કે ચર્મવારીને ચીચણું છે એટલે ન હાલે. તો કે તો એવા હોય સિદ્ધ તો તમે હાથે કેમ બંધ નથી લેતા? પછી કમંડળથી લાંબો હાથ કરીને જો આ ગંગાજળિયા કૂવામાંથી પાણી ભર્યું હતું. ગંગાજળિયો કૂવો છે, પ્રસાદીનો છે સ્વામિનારાયણ ભગવાનનો. તો આ રીતે મહારાજે ગંગાજળિયા કૂએ પાણી પીધું હતું અને બહેનોને પોતાનું પરચો દેખાડ્યો હતો. સમજ્યા? સિંચણું હતું જે સિંચવાનું કૂવાનું, કૂવામાં ડોલ નાખીને જે કહેવાતું એ ચામડાનું હતું. એટલે મહારાજે કીધું કે ન ચાલે. પછી એવા સીધો હોય તો તમે બહેનો કે એવા સીધો હોય તો તમે તમારી હાથે ભરી લ્યો. અને મહારાજે હાથ લાંબો કરીને પાણી ભરી લીધું પોતાના કમંડળ દ્વારા. તો આવો છે ઇતિહાસ મૂળીધામ સ્વામિનારાયણ મંદિરનો.
ઋષિ પંચમી હોવાથી આજ બહેનોની મહાપૂજા હતી. હળવદ, ચરાડવા આદિથી બહેનો આવ્યા હતા. મહાપૂજા અલર્ક કુએ નાહ્યા પછી પાછા અહીંયા મહાપૂજા માટે આવ્યા હતા. હવે આપણે દેવોના દર્શન કરીએ. સુખસૈયા ભગવાન ઓઢાડવાનું સુખસૈયા છે. રણછોડરાય, ત્રિકમરાયજી. ઋષિ પંચમી હોવાથી આજ બહેનોને બહુ જ મહત્તમ હોય છે, પુરુષોમાં એ હોય છે મહત્તમ. મહાપૂજા કરાવી અને આંખોમાં ભગવાન તથા દેવોને ઉતારી. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ. શ્રી હરિગુરુ મહારાજ, રાધાકૃષ્ણ મંદિર, ધર્મદેવ ભક્તિ માતા. હવે શિવજીના દર્શન કરીએ આપણે. મેં પણ શિવજીનો અભિષેક કર્યો હતો.
ભક્તો, પાછું ધ્યાન દોરી દઉં, આ બધું આવ્યું છે ક્યાં? મૂળીધામ સ્વામીના મુખ્ય મંદિરમાં આવ્યું છે. તમને એમ થાય કે આ ક્યાં હશે તો ખબર ન હોય તો કહી દો એમ. થોડુંક રિનોવેશનનું કામ ચાલુ છે. તો આ પ્રકારે આપણે મૂળીધામના દર્શન કર્યા અને મહિમા જાણ્યો અલર્ક વાવનો, દત્તાત્રેય ભગવાનના યા મહારાજના યા, અને બહુ જ ઇતિહાસ જૂના છે મૂડીધામ સ્વામિનારાયણ મુખ્ય મંદિરના. તો હરિભક્તોને કેવો ગમ્યો છે એ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પણ લખજો. ચાલો, જય હિન્દ, જય ભારત, જય ભગવાન, જય સ્વામિનારાયણ.